મોરબીના હળવદમાં સરકારી જમીન પડાવી પાડવાનું કૌભાંડ. 137 હેક્ટર સરકારી જમીન પચાવી પાડવાનું કૌભાંડ સામે આવ્યું છે. સુંદરી ભવાની, કોયબા, ઘનશ્યામપુરા ગામની જમીન પચાવી પાડવાનું કૌભાંડ. હળવદ મામલતદારે 2 મહિલા સહિત કુલ 9 વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધી છે. 2016થી 2020 દરમિયાન આયોજનબદ્ધ રીતે કાવતરું રચ્યાનો પણ આરોપ લાગ્યો છે. બનાવટી રબર સ્ટેમ્પ, ખોટા સહી સિક્કા, ખોટા હુકમ કરી કૌભાંડ કર્યાનો પણ આરોપ લાગ્યો છે. હળવદ પોલીસે 4 શખ્સોને ઝડપી પાડ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોનલાઈન પર છે. પાર્થ, જે રીતે જમીન કૌભાંડ સામે આવ્યું છે, 4 આરોપીઓની ધરપકડ, 9 આરોપીઓના નામ સામે આવ્યા છે, જેમાંથી 4 આરોપીઓની ધરપકડ કરાઈ છે, મહિલાઓના પણ નામ ખુલ્યા છે. શું વિગતો?
જી, હળવદ તાલુકાના જે 3 ગામો છે, કોઈબા, ઘનશ્યામપુર, સુંદરી ભવાની, આ ત્રણેય ગામમાં 9 જેટલા શખ્સો દ્વારા મળી અને સરકારી જમીન ઉપર ખોટા દસ્તાવેજી પુરાવા ઉભા કરીને પોતાના નામે જમીન કબજે કરી લેવાનું આ જે કૌભાંડ છે તે સામે આવ્યું છે. મામલતદાર દ્વારા હાલ આ હળવદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે.